નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વિડીયોમાં. સોરઠ તારાં વહેતાં પાણી, ઝવેરચંદ મેઘાણી રચિત પુસ્તક, જેનો ભાગ પહેલો, અમલદાર આવ્યા. ગીરના નાકા પર એક સરકારી થાણું હતું. અમલદારી ભાષામાં એ આઉટ પોસ્ટ તરીકે ઓળખાતું. 15 પેદલ સિપાહી તથા 5 ઘોડેસવારોની પોલીસ ફોજ ત્યાં રહેતી. ત્રીજા દરજ્જાના અધિકારીનો મેજિસ્ટ્રેટ રહેતો. નાનું એક દવાખાનું સંભાળવા ડાક્ટર રહેતો. તેને કોઈ કમ્પાઉન્ડર ન મળતો. મેજિસ્ટ્રેટ થાણાદાર સાહેબ કહેવાતા. પોલીસ અમલદારનું લોકનામ જમાદાર સાહેબ હતું. થાણાદારના હાથમાં ઇન્સાફી ઉપરાંત વસૂલાતની પણ સત્તા હતી. ખરું જોતા આવી બેવડી સત્તાવાળો થાણદાર જ મુખ્ય હાકેમ કહેવાય. છતાં પોલીસના ચકચકિત પોશાક, કારતૂસ વગરની સત્તા, બુઠ્ઠા સગીનો વડે જગારા મારતી બ્રિજલોડ બંદૂકો, હંમેશા પ્રભાતની કવાયતના ધમધમાટ અને મેજિસ્ટ્રેટની કચેરી પર રોજ બદલાતી ગાર્ડ ટુકડીના ખડે પગે પહેરા, કલાકે કલાકે બજતી ઝાલરના ડંકા, રાતના 10થી 4 સુધીની લાંબા સુરોની ત્રેવડી આલબેલો, ઘોડે સવારો રોજ સાંજની બબે ગાઉ સુધીની ઘોડે સવારોની રોજ સાંજની બબે ગાઉની રોન એટલે કે રાઉન્ડ, એ બધાનો પ્રભાવ લોકો પર વિશેષ પડતો. આથી થાણાદાર અને જમાદાર વચ્ચે સત્તાની ચર્ચાઈ એક ધૂંધવાતા છાણાની જેમ અહર્નિશ ખુલ્લી અણખુલ્લી ચાલ્યા જ કરતી. આ આઉટપોસ્ટ પર બદલી થઈ આવનાર દરેક માણસ પોતાને કાળા પાણીની સજા સમજતો. અહીંની બદલી અટકાવવા માટે એ રાજકોટની ઉપરી ઓફિસમાં લાગવગ, ફળ મેવાના કરંડિયા તેમજ રોકડ નાણાંના પણ પ્રયોગ અજમાવતો. ઉપરી ઓફિસના શિરસ્તેદારો જે નોકરો પોતપોતાની નાતના હોય તે બધાને કાં તો તુચ્છ અથવા વિરોધી લેખતા. ઉપરી ઓફિસમાં નાગર, બ્રાહ્મણ ને વાણિયા એમ ત્રણ કોમોની ખટપટ ચાલતી ને સામી કોમના માણસને હેરાન કરવો હોય ત્યારે શિરસ્તેદાર પોતાના ગોરા અધિકારીની સમક્ષ ઘણે ભાગે એ રીતની જ દરખાસ્ત મૂકતો કે અમુક આઉટપોસ્ટ પર કડક આદમીને મૂકવાની જરૂર છે. તાબાની વસ્તી અતિશય ફાટી ગઈ છે, માટે ફલાણા બાહોશ અમલદારને ત્યાં મૂકવો જોઈએ. અંગ્રેજ અધિકારીઓ તે કાળમાં ઘણું ખરું લશ્કરી ખાતામાંથી જ આવતા. તેઓને કડક બંદોબસ્તની વાત જલ્દી ગળે ઉતરી જતી. શિરસ્તેદારનું નિશાન ખાલી જતું નહીં. ચિતળ નામના સ્ટેશન પર 2 દિવસોથી બળદગાડા છૂટેલા હતા. બેકાર બળદો કંટાળી ઊભા થતા અને પાછા બેસતા. કાબરા બળદનું ચોલાયેલું કાંધ, ઢોલતો કાગડો જોરાવરીથી પૈસા ઉઘરાવનાર ફકીરની યાદ આપતો હતો.
બળદનું પૂંછડું ભગ્ન હૃદયથી પ્રેમિકની પીઠે નિરુત્સાહે ઉપડતું હતું. તેથી કાગડો બે ચાર વાર ઉડી ઉડી નિર્ભય બન્યો હતો. બંને ગાડા ખેડૂ કણબીઓએ પોતાના બળદ પાસે નિરેલી કડપ ખાવા આવતી બાડી ગાયને હો હો ગાવડી કહી હુંકારવાનુંય છોડી દીધું હતું. સલામમાં પીવા માટે ગોળના પાણીમાં કેળવેલી ગડાકું ખૂટી ગઈ હતી. તેથી બીડીના ખાલી ખોખાનો સૂરો કરી એક ગાડાવાળો ગડાકુની ચામડાની કોથળીમાં રહેલો કસ લૂછતો હતો. સાથે આવેલા બે પચાયતા એટલે કે ગ્રામ ચોકિયાત પૈકીનો એક જણ બાજુના વડ નીચે બેઠેલા એક બાવા પાસે જઈ પોતાના પિતરાઈનું મોત થાય એવું કંઈક મંત્રતંત્ર કરાવતો હતો. બીજો જુવાન પછાયતો નાના આભલામાં જોઈ વારે વારે પોતાના ઓડિયા એટલે કે ગરદન સુધીના લાંબા વાળ ઓળતો હતો. સ્ટેશનના ગોદામ પરથી મરચાના કોથળા એક કાળા વેગનમાં પછડાતા હતા. તેથી ઝીણી રજ ઉડવાથી સોપાસ ખોખો થઈ રહ્યું હતું. સ્ટેશન માસ્ટરની સગર્ભા સ્ત્રી એક વર્ષના છોકરાને તેડીને પોતાના ઘરને ઓટે ઊભી ઊભી બૂમો પાડતી હતી, ખબરદાર એ ગાડાવાળાઓ, કોઈને સાણના પોતળા લેવા ન દેશો. એ હો બેન કહીને ગાડા ખેડૂ એક સાંધાવાળાને સાને સ્વરે મર્મ કરતો હતો. માસ્તરાણી છે ને નહીં ત્યારે સાંધાવાળો સામા સવાલથી ગાડાવાળાને આવા આજ્ઞાનની નવાઈ દાખવતો હતો. તે સાણ સાણ કા કૂટી રહી છે? શું કરીએ ભાઈ? સાંધાવાળો કશીક ફરિયાદ કરવા જતો હતો. આ વાણિયા બામણાને ભારે વગા થાય ત્યારે શું સાનામાના ભાવા થતા હશે? બીજા ગાડા ખેડૂએ આંખ ફાંગી કરી રહ્યું. શી આ વાતો કરો છો તમે? લાંબા વાળવાળો જુવાન પસાય તો કઈ સમજતો નહોતો. એ સમજવાની તમારે હજી વાર છે સુરગભાઈ. તમે ઓડિયા તો ઠીકઠાક કરી લ્યો, પછી સમજાશે. કેડ ભાંગલો સ્ટેશનનો કાયમી ભિખારી પણ હસવામાં ભળ્યો. એને કમરથી નીચેનું અંગ ઘવાયેલ સારસ પક્ષીના ટાટિયાની પેઠે લબડતું હતું. સાંધાવાળાએ એ માનવ કીડા તરફ ફરીને કહ્યું કે તું તો દાંત કાઢે જ ને મારા બાપ, તે કસબ કરીને જાણ્યું દુનિયામાં 2000 ભેગા કરી લીધા ભીખમાંથી ને ભીખમાંથી. હાચી હાચી ગામડિયા સમક્યા. પૂછો મોટા માસ્તરને ક્યાં સાચવે છે? મામત ખાટકીને ચોપડે વ્યાજ ચડાવે છે લુલિયો. હેલા હવે ભાઈ વાત મૂકો ને, એમ કહે તો પગ ભાંગલો ભિખારી બેઠક ઘસડાતો ઘસડાતો મોટી ખડમાકડીની માફક ચાલ્યો ગયો. દૂર બેસીને એ હિંસક નજરે સાંધાવાળા તરફ તાકી રહ્યો. સાંધાવાળાએ ફાંગી આંખ કરીને ગાડાવાળાઓને કહ્યું કે ખબર છે કમ નથી હો, શી વેતરણ કરે છે જાણો છો? સાંભળનારાઓના કામ સમક્યા, એને પરણવું છે.
અને પાંચ જણા નિસોવાતા કપડાની માફક મરડાઈને હસ્યા. દૂરથી શંકાશીલ બનેલી સ્ટેશન માસ્તરની વહુએ તેની શિષ્ય પૂછ્યું કે અલ્યા, કેમ દાંત કાઢો છો? એકાદી અહીં આવીને તો દાંત ન કઢાવવા અમારે. ને બીજાએ ઉમેર્યું કે ઘરે પહોંચ્યા પછી તો રોવાનું જ છે ને ભાઈ. રહો તમે રોઈ આવો, વેલા સાહેબને બોલાવી લાવ, એને સીધા કરે. માસ્તર પત્નીએ સાંધાવાળાને હુકમ કર્યો. એ લ્યો બોલાવું, કહી સાંધાવાળો આ સ્વાભાવિક ભાઈબંધો પ્રત્યે આંખ મારતો સ્ટેશન તરફ ચાલ્યો ગયો. ગાડી છૂટી છે એવો માસ્તરનો પુકાર પડ્યો. ડંકા બજાવીને થોડી વાર રહે સાંધાવાળો સાંધાનો હેન્ડલ દબાવી ઉપર ઘોડો પલાળીને બેસી ગયો. મરદા જેવા સ્ટેશનમાં નવસૃષ્ટિ સળવળી ઉઠી. ગાડી આવી ત્યારે સારે ગામડિયા દરવાજાની બહાર રેલિંગની પડધી ઉપર પાંજરાપોળની પિંજરા ગાડીમાંથી ડોક્યું કરી જોતા ઓશિયાળા કૂતરાની માફક તાકી રહ્યા. હાંફતી હાંફતી ગાડી ઊભી રહી. કેટલાક ઉતારુઓ ઉતરતા હતા. તેમાં અમલદાર કયો તે આ ચાર જણ એકદમ નક્કી ન કરી શક્યા. ભૂલ ભૂલમાં ભળતા પોશાકવાળા બે ચારકને સલામા પણ કરી નાખી. આખરે એક આધેડ આદમી દરવાજા પર આવ્યો. એના હાથમાં પાતળી રાતી પીળી પડી ગયેલ જસતના ટોપકાવાળી સોટી હતી. સોટીને એ પોતાની ખાખી બ્રિચીસના ઠીગડું મારેલ પિંડીના ભાગ ઉપર પટકાવતો હતો. એની ભરાવદાર કાબરી મૂછોના થોભિયાએ પાકી ખાતરી કરાવી આપી કે આ જ આપણા સાહેબ. ચારેય જણાએ મહેરબાન એમ બોલીને સલામ કરવા કપાળ પર સતો હાથ મૂક્યો, કેમ જાણે એમના ખેતરમાં કામ કરતા કરતા પરસેવો લૂછતા હોય. સોટી વતી સલામા ઝીણીને પ્રભાવશાળી બનવા મથતા એ પુરુષે ભરાવદાર અવાજે પૂછ્યું, એલા પેખડગઢથી કોણ તમે જ આવ્યા છો કે? હા મહેરબાન, બે દીથી બેઠા છીએ, મોટેરો પચાયતો બોલ્યો. અમલદારે પ્રસન્નતા બતાવી. એથી ઉમંગમાં આવી જઈ એક ગાડાવાળાને કહ્યું કે આ સાહેબની બહુ વાટ જોઈ, કાંઈક કામ આવી ગયું છે ને, નીકળતો કાંઈ ડાયું માણા ગાડી ચૂકે ખરું? અમલદારે પસાયતોને કહ્યું કે સામાન લઈ લ્યો આપણો. પ્લેટફોર્મ પર અમલદારની સ્ત્રી ગાડીમાંથી સામાન ફગાવતી હતી ને અમલદારની પુખ્ત દીકરી 1.25 મહિનાના નાના બચ્ચાને તેડી બાજુએ ઊભી હતી. 10 વર્ષનો એક છોકરો અમલદારની વિલાયતી તલવાર ઉપાડીને ઊભો હતો. સામાન ઉતરી રહ્યો. સહુ નીચે આવી ગયા. ગાડી ઉપડી અને ખો ખો ખાંચી ખાતી શહેરી શેઠાણી જેવી મહામહેનતને ચાલી ગઈ. એક બુઢો પુરુષ પણ અમલદારની જોડે હતો. તેણે કહ્યું કે અરે વહુ, સહુ હાલો, એક એક દાગીનો ઉઠાવી લઈ લઈશું. હમાલનું કામ કરતી સાંધાવાળાની સ્ત્રીઓ નિરાશ થઈને ત્યાં ઊભેલી હતી. તેઓની હાથની ઈંઢોણીઓ ભિખારીઓના રામપાત્ર જેવી દેખાતી હતી. મિત્રો, તમને આ ઝવેરચંદ મેઘાણી રચિત આ તમને વાર્તા ગમે હોય, સત્ય ઘટના આધારિત, તો મિત્રો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સોરઠ તારા વહેતા પાણી, અમલદાર આવ્યા.